પત્રકારો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મહત્વની લડાઈ લડી. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે અમદાવાદમાં કોંગ્રેસને પત્રકાર પરિષદ યોજાઈ.
તક્ષશિલાનો અગ્નિકાંડ હોય, હરણી જે છે એ જલકાંડ હોય, કે પછી બોટાદનો લઠ્ઠાકાંડ હોય, કે અહીંયા રાજકોટનો અગ્નિકાંડ હોય, આ માત્ર ને માત્ર મુખ્ય તો બે જ કારણોથી થાય છે, ત્રણ પણ નહીં. બહુ જ મોટા પાયે ભ્રષ્ટાચાર. સાત લાયસન્સ પૈકીના લાયસન્સો, તમને બધાને આશ્ચર્ય થશે, ફાયરની કોઈ સેફટી નહીં, એક્ઝિટની કોઈ વ્યવસ્થા નહીં, તેમ છતાં મંજૂરીઓ મળેલી. પચીસ પાંચના રોજ ઘટના બને છે અને એમાં કોઈ અધિકારી ના પકડાઈ જાય એટલે છવ્વીસ પાંચના રોજ વહેલી સવારે અચાનક એકવીસ પાંચે મેન્યુફેક્ચર થયેલા ફાયર સેફ્ટીના સાધનો સીલ બંધ ત્યાં ઘુસાડવાનો પ્રયત્ન કરે છે, જેને મીડિયાવાળા પકડી લે છે ને જેને ત્યાંની સોસાયટીવાળા પકડી લે છે. અમારી પાસે પણ એના ફોટા છે. એકવીસ પાંચનું મેન્યુફેક્ચરિંગ થયેલું, મંજૂરી જૂની ડેટની કેટલાય પહેલાની. તો એનો મતલબ છે કે આ રીતે ભ્રષ્ટાચારને છાવરવાનો અને ગુનાઓ જે છે થયા છે એમાંથી છૂટવાનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.